ઝાલોદ ડિવિઝન દ્વારા રૂપિયા 1.14 કરોડથી વધુના વિદેશી દારૂના જથ્થાનો રાજપુર ખાતે નાશ કરાયો. દાહોદ જિલ્લાના છ પોલીસ મથકમાંથી પકડાયેલ વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવી નશાબંધીના કાયદાનું સખત પાલન કરાયું. દાહોદ જિલ્લાના ઝાલોદ ડિવિઝન હેઠળના છ પોલીસ મથકોમાં પકડાયેલા કરોડો રૂપિયાના વિદેશી દારૂના જથ્થાનો આજે નાશ કરવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાની સૂચના મુજબ ઝાલોદ ડિવિઝન દ્વારા ફતેપુરા માર્ગ પર આવેલ રાજપુર વિસ્તારમાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ જંગી જથ્થાની બજાર કિંમત રૂપિયા 1,14,42,013 આંકવામાં આવી છે, જેનો જાહેર માર્ગ પર બુલડોઝર ફેરવી સંપૂર્ણ નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહીમાં દાહોદ, ઝાલોદ, લીંબડી, ચાકલિયા, ફતેપુરા, સુખસર અને સંજેલી સહિત છ પોલીસ મથકો દ્વારા પ્રોહિબિશન નશાબંધીના અલગ અલગ ગુનાઓમાં પકડાયેલ વિદેશી દારૂનો સમાવેશ થાય છે. ગુજરાત રાજ્યમાં દારૂબંધી હોવા છતાં સરહદીય દાહોદ જિલ્લામાંથી મોટા પાયે થતી ગેરકાયદેસર હેરાફેરીના આ મુદ્દામાલનો અદાલતી આદેશ બાદ નાશ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર પ્રક્રિયા સંબંધિત મહેસૂલી અને નશાબંધી વિભાગના અધિકારીઓની હાજરીમાં પારદર્શિતાથી પૂર્ણ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા આટલા મોટા પ્રમાણમાં દારૂનો નાશ કરવાની ઘટના જિલ્લામાં કડક કાયદા અમલ અને નશાબંધીના કાયદાનું સખત પાલન કરવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. કાયદેસરની પ્રક્રિયા પૂર્ણ કરી જાહેર માર્ગ પર કરવામાં આવેલો આ નાશ ગેરકાયદેસર દારૂના વેપાર સાથે સંકળાયેલા તત્વો માટે કડક ચેતવણી સમાન છે. જિલ્લા પોલીસ વડાની સૂચનાથી નિયમિતપણે આવી કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું.